આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you.
કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. ફરીથી આજે રવિવાર આવી ગયો છે, સાંજના પાંચ ને બાર મિનિટ થઈ ગઈ છે અને સમય થયો છે આપને મળવાનો. અને જ્યારે જ્યારે તમને મળવાના હોઈએ ત્યારે એમ થાય કે આજે કાંક સરસ મજાની રેસીપી આજે સુરભીબેન પાસેથી આપણે શીખીશું.
ચોક્કસ, હું પણ તૈયાર હોઉં કે આજે હું તમને શું સરસ શીખવું, એટલે સવારથી વિચારતી હોઉં કે આજે તો કંઈક સરસ નવું લઈને જવું છે. અને તમારી પાસે આવું હોય એટલે આમ કઈ સૂઝ્યું ન હોય ને તોય કંઈક નવું યાદ આવી જાય મને.
હમ તો આજના કાર્યક્રમમાં શું શીખવીએ?
જો હજી અત્યારે પણ થોડી ગરમી તો ચાલી જ રહી છે, બરાબર ને? થોડી શું, હજી તો હવે લૂ કેટલી, હજી ગરમી છે ને હજી વરસાદ નો તો ક્યાંય, હજી તો દિલ્હી ઘણી દૂર છે વરસાદ આપણા માટે તો.
હા,
<laughs> હા, તો આપણે અત્યારે એવી વાનગી શીખવીએ, આમ ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા થતી હોય અને આપણે પણ બનાવવાનો બહુ જ કંટાળો આવતો હોય અને એવું થાય કે આમ સવારના થોડી ઘણી તૈયારી કરીને મૂકી દઈએ, કંઈક બનાવીને મૂકી દઈએ તો સાંજના એ જમી લેશું આપણે.
સાચી વાત છે.
તો આજે એવા મોસ્ટ ફેવરિટ, બધા ઉનાળામાં બધાના ઘરમાં મહિનામાં ચાર વાર તો બનતા જ હશે એવા દહીં વડા આપણે બનાવી લઈએ.
હમ સાવ સાચી વાત કહી કે દહીંવડા એવા છે ને કે આપણને બહુ જ ભાવતા હોય છે અને આટલી ગરમીની અંદર સાંજે આપણે સરસ મજાના ઠંડા ઠંડા એવા દહીંવડા મળી જાય તો મજા આવી જાય.
પણ હવે દહીં વડામાં છે ને વાંધો ક્યાં પડે ખબર છે?
એની પ્રોસેસ બહુ લેન્ધી છે.
દાળ, હા, <laughs> દાળ પલાળવાની, દાળ પીસવાની, વડા ઉતારવાના અને પછી આપણે એને દહીંમાં નાખીએ ને ત્યારે સાંજના ખાવા મળે.
<laughs>
એટલે આ પ્રોસેસ કરતા કરતા જ સાંજ પડી જતી હોય છે.
એટલે ખાનારાને તો બહુ જ મજા આવશે પણ જે બનાવનાર છે ને એ થાકી જશે.
<laughs> એને એવું નહીં થાય કે આ ગરમીમાં મને કામ ઓછું થયું, પણ આજે હું એનું કામ ઓછું કરવા માટે જ આવેલી છું.
સાવ સાચી વાત છે. અરે વાહ!
આજે આપણે ઇન્સ્ટન્ટ દહીંવડા બનાવીશું અને એના માટે તમારે બધાએ એક કામ કરવાનું છે કે દહીંવડાનો લોટ દળાવીને તૈયાર કરી લેવાનો છે.
અચ્છા.
હા, બસ એ લોટમાંથી આપણે એવું કહેવાય ને કે લગભગ પંદર થી વીસ મિનિટમાં આપણે આ દહીંવડા તૈયાર કરીને મૂકી દેશું.
શું વાત છે!
હા. <laughs>
એટલે આટલી લાંબી જે પ્રોસેસ છે એમાંથી છૂટી જવાનું છે અને તમે જેમ કહ્યું કે ઇન્સ્ટન્ટ દહીંવડા બનાવી લેશો.
યસ. હા, અને હજી આની એક સિક્રેટ વાત કહું કે આ ભુજમાં જ એક લારી છે, એના દહીંવડા બહુ જ ફેમસ છે અને એની પાસેથી જો આ રીત લઈને આવી છું. નામ તો નહીં કહું, નહીં તો એની <laughs>
શું વાત છે! <laughs> અરે વાહ! તો આજે તો હવે બધાને મજા પડી જવાની છે કે ત્યાં જઈને ખાવાનું નથી પણ આજે ઘરે જ બનાવશે બધા.
યસ. હા, Yes yes.
તો જો
જી, તો જલ્દી જલ્દી આપણે આ ઇન્સ્ટન્ટ દહીંવડા શીખવી દઈએ.
ચોક્કસ. હવે આ દહીંવડાનો લોટ સૌથી પહેલા તો કેવી રીતે તૈયાર કરવાનો છે, તો એના માટે થ્રી ફોર્થ કપ મોગર દાળ લેવાની છે અને પા કપ અડદની દાળ લેવાની છે. એ રીતનું મેઝરમેન્ટ લેવાનું છે. એટલે કે જો તમે એક કિલો દળાવતા હો કે કેવી રીતે દળાવતા હો તો એક વાટકો અડદની દાળ અને ત્રણ વાટકા મોગરની દાળ. આ એનું સિમ્પલ મેઝરમેન્ટ છે કે એક વાટકો અડદની દાળ અને ત્રણ વાટકા મોગરની દાળ. આ ચાર ચાર વાટકાનું માપ છે. આ ચાર વાટકા તમારે ભેગા કરી લેવાના છે અને ભેગા કરી અને તમે એને ઘંટીમાં પણ દળાવી શકો છો. ઘરે ઘર ઘંટી હોય તો એમાં દળી લો. લીસો લોટ જ દળવાનો છે, કરકરા લોટની જરાય જરૂર નથી. એકદમ આપણે ઘઉંનો રોટલીનો જેવો લોટ દળાવતા હોઈએ ને એવો જ લોટ દળવાનો છે. ઘરે દળો, ઘંટીમાં દળો અથવા જો મિક્સીમાં કરતા હો તો તમને થોડી વધારે મહેનત પડશે, કારણ કે મિક્સીમાં એકદમ પાવડર જેવો લોટ તૈયાર કરતા ઘણો વાર લાગે છે. તો તમે આવી રીતે લોટ દળાવી અને તૈયાર કરીને રાખી દેવાનું છે. હવે એની સાથે બીજું મીઠું જોઈશે, હિંગ જોઈશે, ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો જોઈશે, સાથે છાશ, ગળી ચટણી, લાલ મરચું પાવડર, ગ્રીન ચટણી, જીરું પાવડર, દહીં જોઈશે અને તળવા માટે તેલ અને કોથમીર. આટલું આપણે જરૂરી છે. બાકીના તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બધાને ખબર જ છે કે દહીંવડામાં આપણે મીઠી ચટણી, તીખી ચટણી બધું એડ કરતા હોઈએ છીએ એ બધી વસ્તુ. તો હવે આ લોટ આપણે દળાવીને તૈયાર રાખી દીધો છે. હવે આ લોટની ખાસ વાત પણ એ છે કે આ લોટમાંથી દહીંવડા પણ ખૂબ સારા એવા પ્રમાણમાં બને છે. એટલે કે ધારો કે એક વાટકી, એક વાટકી એટલે લગભગ સો થી સવાસો ગ્રામ જો તમે લોટ લેતા હો તો એની અંદરથી તમે છ થી સાત દહીંવડા તૈયાર કરી શકશો. એટલા સરસ રીતે દહીંવડા તૈયાર થતા હોય છે. તો એ રીતે તમારા ઘરમાં જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે તમારે વાટકીના માપથી લોટ લેવાનો છે. અને આ આ દહીંવડા જ્યારે પણ આપણે બનાવીને ત્યારે એક એક ઘાણના આપણે ખીરું પલાળતા જવાનું છે. એટલે કે એક સાથે બધું જ ખીરું આપણે તૈયાર કરીને નથી મૂકી દેવાનું. જે આપણે પાંચ થી છ દહીંવડા જે ખીરું તૈયાર કર્યું, એક વાટકી ખીરું તૈયાર કર્યું, એ આપણે વડા એના ઉતારી લેશું, પછી ફરીથી બીજી વાટકી તૈયાર કરવાનું છે અને હલાવતા જરાય વાર લાગતી નથી. તો હવે આપણે એક વાટકી લોટ લેવાનો છે.
હમ.
એક તપેલીમાં આપણે એક વાટકી લોટ લઈશું, એની અંદર મીઠું, ચપટી હિંગ અને થોડું પાણી પાણી ઉમેરી અને ખીરું તૈયાર કરવાનું છે. હવે પાણી એટલે કે ખીરું જે છે એ બહુ વધારે પતલું પણ નહીં અને બહુ વધારે ઘટ પણ નહીં, એવું તૈયાર કરવાનું છે. જો બહુ વધારે પતલું હશે ને તો તમે જ્યારે વડા ઉતારશો ત્યારે વડા ફેલાઈ જશે અને બહુ વધારે ઘટ હશે ને તો વડા સોફ્ટ નહીં બને. એ રીતે ખીરું તૈયાર કરવાનું છે.
હમ.
આ રીતે ખીરું તૈયાર કરી અને ખીરું તૈયાર થઈ જાય એટલે એની અંદર એક ટીસ્પૂન, એક વાટકીમાં એક ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ ઉમેરવાનું છે. હવે જો તમે પાઉચ લેતા હોય તો પાઉચમાંથી પોણા ભાગનો પાઉચ છે એ એક વખતમાં વપરાઈ જશે તમારો. તો એટલો ઉમેરી અને એને સરસ રીતે હલાવી લેશો એટલે સરસ એકદમ ફ્લફી થઈ જશે. તમારું ખીરું છે એકદમ સરસ હલકું થઈ જશે અને પછી તમે એને ચમચાથી તરત જ તેલમાં ઉમેરી લેવાના છે. હવે તેલને સરસ ગરમ કરી લેવાનો છે. તેલ ગરમ થાય, ધુમાડા નીકળે એટલું નહીં, પણ તેલ ગરમ જોઈએ અને એની અંદર તરત જ આપણે વડા ઉતારતા જવાનું છે.
હમ.
અને એ વડા વડાને આપણે સરસ બે બાજુ ફેરવી અને ગુલાબી રંગના થાય એવા તળી લેવાના છે. તમે જેવા વડા તેલમાં નાખશો ને એવા વડા એકદમ સરસ રીતે ફૂલી જશે અને એકદમ સરસ સોફ્ટ બનશે. આ વડામાં અંદર વચ્ચે ગાંઠો પડી જાય છે કે કાચું રહી જાય છે કે આવા કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને વડા એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. પછી આ જે વડા તૈયાર થાય એને તમારે છાશમાં ઉમેરી દેવાના છે. હું આમાં મારા ઘરે હંમેશા છાશમાં વડા ઉમેરાતા હોય છે. ઘણાના ઘણાના ઘરે લોકો પાણીમાં ઉમેરતા હોય છે અને પાણીમાં ઉમેરવાના કારણે શું થાય છે કે વડું જે છે ને એ ફીક્કું થઈ જતું હોય છે.
હમ.
પણ છાશ તમારે લેવાની છે, છાશને છાશની અંદર મીઠું ઉમેરી દેવાનું છે અને પછી એની અંદર વડા ઉમેરવાના છે. અને એક ઘાણ આપણે વડા તૈયાર થઈ ગયા હોય એટલે એની અંદર ઉમેરી લઈએ અને ત્યાં સુધીમાં બીજું આપણે તૈયાર કરતા હોઈએ તો એ વડાને ફરીથી પલટાવી લેવાના છે અને બીજું તૈયાર થાય ત્યારે એને બહાર કાઢી અને એક પ્લેટમાં અથવા તો એક મોટા બાઉલમાં ફેલાવી દેવાના છે. અને આ રીતે બધા જ વડા તૈયાર કરી અને ઉપરથી એ જે વધારાની છાશ હોય એ એડ કરી દેવાની છે અને એને ફ્રીઝમાં તમે રાખી શકો છો. તો આ રીતે મસ્ત બધા વડા તૈયાર થઈ જાય છે. હવે સર્વિંગ ટાઈમ. વડા તૈયાર થાય એટલે એક પ્લેટમાં વડા લેવાના છે, સાથે મોડું દહીં, દહીંને સરસ રીતે આપણે ફેંટી લેવાનું છે. ઘણા લોકોને ઘડિયું દહીં ભાવતું હોય છે તો એની અંદર ગળપણ ઉમેરી દેવાની છે. મોટા ભાગના ઘરે ગળ્યું દહીં થતું હોય છે દહીંવડામાં, તો ગળ્યું દહીં ઉમેરવાનું છે અને જો ન થતું હોય તો સાદું દહીં લેવાનું છે. મારા ઘરે ગળ્યું દહીં નથી ખવાતું પણ વઘારેલું દહીં ખવાય છે. તો હું એની ઉપર અડદની દાળ, લીમડો અને આખા લાલ મરચાંનો વઘાર રેડું છું દહીંમાં અને પછી એ દહીં હું દહીંવડા પર રેડું છું. એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે.
અરે વાહ!
એટલે એમાં ગળપણ નથી હોતી, એની અંદર હું મીઠું એડ કરું છું અને આ રીતનું દહીં તૈયાર કરેલું હોય છે. તો એ દહીં એડ કરું, પછી એની ઉપર આમચૂરવાળી અથવા તો ખજૂરવાળી ગળી ચટણી હોય, ગ્રીન ચટણી તમને જો ભાવતી હોય તો કોથમીરની, એની અંદર ફુદીનો નથી એડ કરવાનો, કોથમીરની લીલી ચટણી, એની સાથે ઉપરથી જીરું પાવડર છાંટી લેવાનું છે, લાલ મરચું પાવડર છાંટવાનું છે અને મીઠું ગમે તો મીઠું પણ છાંટી લેવાનું છે અને કોથમીર છાંટવાની છે, દાડમના દાણા છાંટવાના છે. મસ્ત મજાની દહીંવડાની પ્લેટર તૈયાર થઈ ગઈ છે. મારા મોઢામાં તો અત્યારે પાણી આવી ગયું છે, કારણ કે મને દહીંવડા બહુ જ ફેવરિટ છે અને બહુ જ ભાવે છે. તમારા મોઢામાં પાણી આવ્યું હોય તો તમે ચોક્કસથી બનાવજો.
જી બિલકુલ, માઉથ વોટરિંગ છે આ દહીંવડા તો. અને આટલી બધી ગરમી હોય ને આવી સરસ મજાની દહીંવડાની પ્લેટ સામે આવી જાય તો રેવાય જ કેમ?
સાચી વાત છે.
તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આટલા સરસ મજાના ઇન્સ્ટન્ટ અને પાછા એવા જ સોફ્ટ મજાના દહીંવડા ઘરે કેવી રીતે બનાવાય એ આપે મસ્ત રીતે શીખવ્યું છે.
એકદમ મસ્ત ફટાફટ તૈયાર થઈ જાય છે આ દહીંવડા અને એટલા ટેસ્ટી બને છે ને કે જો એક વખત તમે આ દહીંવડા બનાવતા થઈ જશો ને તો પછી તમે દાળ પીસવાની મહેનતમાં કોઈ દિવસ નહીં પડો.
બિલકુલ સાચી વાત છે. તો આજે હવે આપણે આપણા લિસનર્સને કહી દઈએ કે એને પલાળવી, એને પીસવી, આખી પ્રોસેસમાંથી બહાર નીકળી જઈએ અને ઇન્સ્ટન્ટ મજાના આવા દહીંવડા જ આપણા ઘરે બનાવીએ, તો આ દહીંવડા પણ આપના ઘરે જરૂરથી ટ્રાય કરજો.
ચોક્કસ.
તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને દર વખતની જેમ એકદમ મસ્ત મજાની રેસીપી આપણા શ્રોતાઓને આપણે પીરસી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે સ્ટુડિયોમાં છે ઉલુપીબેન આચાર્ય. કેમ છો ઉલુપીબેન?
બસ બરોબર ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ ફાઇન. ઉલુપીબેન, ફરી એકવાર સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
તમારો ખૂબ ખૂબ આભાર.
આજના આ કાર્યક્રમમાં આપ કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે હું શ્રોતા મિત્રોને મેંગો પનીર કોફતા કરીની રેસીપી કહીશ, જે ખૂબ જ ટેસ્ટી, ચટપટી, થોડી કાટી ખાટી અને મીઠી તીખી લાગે છે અને શાક તરીકે આપણે એનો સરસ ઉપયોગમાં લઈ શકીએ છીએ.
અરે વાહ! સામાન્ય રીતે રસ અને પૂરી એટલે આપણું ઉનાળાની આખી સિઝન જે છે એમાં આપણે એનો સ્વાદ માણતા હોઈએ છીએ, પણ મેંગોમાંથી બનતું પનીર કોફતા કરી એટલે આ એક નવું જ છે અને એક સરસ મજાની પનીરની સબ્જીની અંદર, કોફતાની અંદર તમે જે મેંગોનો ટચ આપ્યો છે એ ફ્લેવર આપણે અત્યારે આપણા શ્રોતાઓ સુધી પહોંચાડવા જઈ રહ્યા છીએ.
હા, સ્વાદ માણી શકીએ છીએ. હા, બરોબર. હા, નવી જ રેસીપી છે. હા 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 હા, ચોક્કસ.
જી બિલકુલ.
હમ
તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, કોફતા બનાવવા માટે આપણે જોશે હાફૂસ કેરીનો પલ્પ એક કપ, દેશી કેરી હોય તો એ વધારે ટેસ્ટી લાગે છે, એક કપ જેટલું ખમણેલું પનીર, અને પનીર પણ ઘરે બનાવેલું હોય તો તે વધારે સરસ પડે છે. એક લીટર દૂધમાં વિનેગર નાખી અને એને ફાડી અને પલાળવાનું. એક કપ પનીરને પાણીમાંથી કાઢી ઉપર વજન મૂકી અને એના ક્રમ્સ કરી નાખવાના.
હમ
પ્લસ એક કપ બ્રેડની સ્લાઇસનો ભૂકો કરવો અને સ્વાદ મુજબ મીઠું, મરી પાવડર, એક ચમચી ચાટનો મસાલો તેમજ એક ચમચી આમચૂર પાવડર, આદુ મરચાંની પેસ્ટ, જેટલું તીખું ખાતા હોઈએ એટલું આપણે નાખવાનું. તળવા માટે તેલ જોઈશે. પહેલાં આપણે કોફતા બનાવશું એની રીત કહું તો સૌ પ્રથમ એક કપ પનીર લઈ એમાં એક કપ જેટલો મેંગોનો પલ્પ ઉમેરવો અને મિક્સ કરી એમાં બ્રેડનો ભૂકો નાખી મસળવું.
જી
ત્યારબાદ તેમાં બધો જ મસાલો એટલે મરી પાવડર, ચાટ મસાલો, આમચૂર પાવડર, આદુ મરચાંની પેસ્ટ નાખી કોફતા તૈયાર કરવા. પછી તેને મધ્યમ આંચ ઉપર તળવા અને સાઈડ પર મૂકી દેવા. હવે ગ્રેવી બનાવવા માટે આપણે એની સામગ્રી જોશું.
જી.
ગ્રેવી બનાવવા માટે કેરીનો પલ્પ એક કપ, બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, બે ચમચી દાળિયાનો ભૂકો, ખડા મસાલા. ખડા મસાલામાં તજ, લવિંગ, સ્ટારફૂલ, તમાલપત્ર, એલચી વગેરે અને એક કપ દહીં જોશે.
હમ
સૌપ્રથમ એક પેનમાં બે ચમચા તેલ અને એક ચમચી ઘી નાખશું. આમાં તેલ અને ઘીનું મિશ્રણ બહુ જ સરસ લાગે છે. એમાં બધા જ ખડા મસાલા, જીરું નાખી, આદુ મરચાંની પેસ્ટ નાખી સાંતળવું.
ડુંગળી પણ સારી લાગે છે, જો નાખવી હોય તો આપણે નાખી શકીએ છીએ.
હમ
પછી એમાં મેંગોનો પલ્પ ઉમેરવો, સાંતળવું. પછી એક કપ જે આપણે દહીં છે એ ઉમેરવું. તેમાં બધા મસાલા કરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, એક ચમચી સ્વાદ પ્રમાણે મીઠું અને જો તમારે ગળ્યું ભાવતું હોય તો થોડો ગોળ પણ ઉમેરી શકાય છે. અને એમાં એ થોડું ખદખદવા લાગે એટલે બે ચમચી દાળિયાનો પાવડર ઉમેરી દેવો. આનાથી ગ્રેવી ઘટ પણ થશે અને એનો ક્રીમી ટેસ્ટ પણ સારો લાગે છે. થોડું ઉકાળી અને ગેસ બંધ કરવો. પછી જ્યારે તમને સર્વ કરવું હોય ત્યારે જ આ પનીરના કોફતા ઉમેરી દેવા. ઉપરથી થોડું કોથમીર અને નાળિયેરના છીણથી ગાર્નિશ કરવું. તો તૈયાર છે મેંગો પનીર કોફતા કરી. આ માપ આપણે કરીએ છીએ તો એ બે વ્યક્તિને આપણે સર્વ કરી શકીએ છીએ, કારણ કે કોફતાની આપણે સાઇઝ આપણા પર રાખે છે કે કોઈને નાના જોતા હોય તો નાના કોફતા કરી શકાય અને મોટા કરવા હોય તો મોટા કરી શકાય.
હમ જી હમ તો સરસ મજાનું મેંગો પનીર કોફતા કરી આપે આપણા શ્રોતાઓ સુધી પહોંચાડી છે એની રેસિપી.
હમ હમ
અને આજના કાર્યક્રમમાં હવે જે બીજી રેસિપી આપ શીખવવાના છો એ છે મેંગો મિષ્ટી દહીં.
હા હા, આપણે આ જે મિષ્ટી દહીં છે એને ભાપા દહીં પણ કહી શકાય છે અને બંગાળી સ્વીટ છે.
જી. હમ
અને આપણે એને હાફૂસ કેરીમાંથી આ વાનગી બનાવવાની છે. એટલે એ બનાવવા માટે આપણે સામગ્રી જોઈશે તો એક કપ દહીં જોશે, પોણો કપ જેટલું મિલ્કમેડ જોશે અને કેરીનો પલ્પ એક કપ જેટલો, ગાર્નિશિંગ માટે ગુલાબની પાંદડી, પિસ્તાની કતરણ જોશે અને ચેરી રાખવી હોય આપણે તો ઉપર આપણે ચેરી, મેંગોના કટકા એનાથી પણ આપણે ગાર્નિશ કરી શકીએ છીએ.
હમ જી.
અને હવે આપણે એની રીત જોઈશું.
બિલકુલ.
તો સૌપ્રથમ તો દહીંને એક મલમલના કપડામાં બાંધી એના પર વજન મૂકી દેવું અને ત્રણથી ચાર કલાક માટે ફ્રીઝમાં જ મૂકી દેશું, એટલે એ દહીં ખાટું ન થઈ જાય.
હમ
એટલે દહીંમાંથી બધું જ પાણી નીકળી જાય અને તેનો મસ્કો તૈયાર થાય એ રીતે એને કરવું. હવે એક બાઉલમાં તૈયાર કરેલો મસ્કો, મિલ્કમેડ તથા કેરીનો રસ ઉમેરી હલાવી તેનું બેટર તૈયાર કરવું. આ બેટરને એક મોલ્ડમાં ભરી તેને પચીસથી ત્રીસ મિનિટ માટે સ્ટીમ કરવા મૂકવું. આને આપણે એક મોટા ટીનમાં પણ સ્ટીમ કરી શકાય અને નાના નાના સિંગલ સર્વમાં કરવું હોય તો નાના નાના મોલ્ડમાં પણ આપણે કરી શકીએ છીએ. પચીસથી ત્રીસ મિનિટ થઈ જાય એટલે સ્ટીમ કરવા સ્ટીમ થઈ જાય એટલે એને આપણે બે ત્રણ કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું.
ફ્રીઝમાં સેટ થઈ જાય, ઠંડુ થઈ જાય એટલે અનમોલ્ડ કરી એના પર એના પર ગુલાબની પાંદડી, પિસ્તાની કતરણ, મેંગોના પીસીસ બધું નાખી ઠંડુ ઠંડુ સર્વ કરવું. તો આ વાનગી ડેઝર્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ તૈયાર છે મેંગો મિષ્ટી દહીં.
હમ તો ઉલુપીબેન, આજે તો આપે કાર્યક્રમમાં બે સરસ મજાની રેસીપી શીખવી છે અને ફૂલ મિલ કહી શકાય કે એક સરસ મજાની તમે સબ્જી શીખવી છે જે છે મેંગો પનીર કોફતા કરી, અને સાથે જેને આપણે પરોઠા છે, રોટલી છે, એની સાથે સરસ મજાનો એનો ટેસ્ટ લઈ શકીએ છીએ અને સાથે સાથે બધાને ભાવે એવું સરસ મજાનો ઉનાળાની આ અત્યારે સિઝન છે અને એની અંદર જમ્યા પછી એમ થાય કે કંઈક આપણને ડિઝર્ટમાં જોઈએ છીએ, તો એ માટે મેંગો મિષ્ટી દહીં એ સરસ મજાનો ઓપ્શન પણ આપે આજે શીખવ્યું છે.
હા હા, કોપ ખાઈ શકાય છે. કંઈક ખાઈ. હમ હા, હમ
તો આ બંને રેસીપી આપણે શ્રોતાઓને કહીએ કે એમના ઘરે જરૂરથી ટ્રાય કરે અને આપ અહીં આજે કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ. ખૂબ ખૂબ આભાર ભૂમિબેન તમારો અને આકાશવાણી પરિવારનો.
જી, આજની રેસિપીઝ તો એકદમ ટેસ્ટી યમ્મી છે.
Thank you.
આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના ઓલ ટાઈમ ફેવરેટ એવા દહીંવડા શીખવ્યા છે અને મેંગોની સિઝન હોય ત્યારે મેંગોમાંથી બનતું આવું મેંગો પનીર કોફતા કરી અને મેંગો મિષ્ટી દહીં, આ બંને રેસિપી આજના ગેસ્ટ ઉલુપીબેન આચાર્યએ આપણને શીખવ્યા છે. શ્રોતાઓ, આપ પણ આપના ઘરે આ બધી જ રેસિપી ટ્રાય કરો છો ને? હા, તો એના પ્રતિભાવો પણ અમારી સાથે શેર કરો આ નંબર પર ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. અને આપ પણ આપની રેસિપી કાર્યક્રમમાં શ્રોતાઓ સાથે શેર કરવા ઈચ્છતા હો તો રાહ શેની જોવો છો? વોટ્સએપ કરો nine four two six four two one two five four પર અને મળીએ છીએ આવતા સપ્તાહે આવી જ અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.